દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ નગરપાલિકા સ્ટાફ તેમજ ડેપોના સ્ટાફ દ્વારા બસ સ્ટેન્ડ અને વર્કશોપ ખાતે સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગે ડ્રાઈવ યોજાઈ. સાત દુકાન માલિકો પાસેથી પ્લાસ્ટિક કબજે કરી શિક્ષાત્મક કાર્યવાહી કરાઈ. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્રો સાથે સમગ્ર ભારતમાં સત્તર સપ્ટેમ્બરથી શરૂ થયેલા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અનેક સ્થળોએ સફાઈ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત બોટાદ નગરપાલિકા સ્ટાફ તેમજ ડેપોના સ્ટાફ દ્વારા બોટાદ બસ સ્ટેન્ડ અને વર્કશોપ ખાતે સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગે ડ્રાઈવ ચલાવી પ્લાસ્ટિક ન વાપરવા મુસાફરોને તેમજ સ્થાનિક દુકાનદારોને સમજણ આપવામાં આવી હતી. સાત દુકાન માલિકો પાસેથી પ્લાસ્ટિક કબજે કરી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. આ અભિયાનમાં નગરપાલિકાના કર્મયોગીઓ, એસટી નિગમના કર્મચારીશ્રીઓ તેમજ શાંતિ મંગલમ સ્કૂલના બાળકો ઉત્સાહભેર સહ સહભાગી બન્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.